નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના બે રાઉન્ડની પ્રક્રિયા છે એ પૂરી થઈ ગઈ છે અને ત્રીજો રાઉન્ડ છે એ ટૂંક સમયમાં આવવાનો છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનો એમબીબીએસ અને બીડીએસનો જે ત્રીજો રાઉન્ડ આવે છે એની સંપૂર્ણ માહિતી આપતો છે વીડિયો બનાવવામાં આવ્યો છે, એટલે વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો સૌથી પહેલો પ્રશ્ન તમારા મનમાં એ થાય કે ભાઈ, ગુજરાતની અંદર છે એ ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે? તો સૌથી પહેલાં એના જવાબથી જ શરૂઆત કરું તો આ એમસીસી દ્વારા છે એ સ્ટેટ અને એઆઈક્યુનું શેડ્યુલ આપવામાં આવ્યું હતું. એમાં તમે લોકો જોઈ શકો છો કે રાઉન્ડ નંબર થ્રી છે એ ઓગણત્રીસ સપ્ટેમ્બરથી લઈને આઠ ઓક્ટોબર વચ્ચે કન્ડક્ટ થશે એમસીસી માટે. ક્લિયર થઈ ગયું? અને ગુજરાતની અંદર છથી લઈને સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ વચ્ચે તમારા લોકોનો ત્રીજો રાઉન્ડ છે એ આવશે. ક્લિયર થઈ ગયું? એના પછીના પોઈન્ટમાં શું કહેવામાં આવ્યું છે કે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ, એટલે કે તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે તો એ કોલેજમાં તમારે એડમિશન કન્ફર્મ કરવા માટેની અંતિમ તારીખ. તો આમાં કઈ તારીખ આપવામાં આવી છે? બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે એ આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? એટલે તમારો જે રાઉન્ડ છે એ સત્તર તારીખ આજુબાજુ છે એ છથી લઈને સત્તર વચ્ચે આવી શકે છે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે આપણે ડિટેલમાં નિયમો છે એ સમજીએ. હવે તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ ગઈ છે. હવે તમને લોકોને ખબર છે કે પહેલો રાઉન્ડ છે એ તમારો પૂરો થઈ ગયો છે, બીજો પણ પૂરો થઈ ગયો છે. તો હવે ત્રીજો રાઉન્ડ છે એમાં તમે લોકો જે સૂચના આપવામાં આવી છે ને એ હું તમને ડિટેલમાં વ્યવસ્થિત રીતે સમજાવું, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર છે એ ખાસ જોજો. તો પહેલા મુદ્દામાં તમને શું કહેવામાં આવ્યું છે કે જે ઉમેદવારોએ રાઉન્ડ વન અને રાઉન્ડ ટુમાં રજિસ્ટ્રેશન કરાવેલ નથી તો તેવા વ્યક્તિઓ રાઉન્ડ થ્રી માટે નવું રજિસ્ટ્રેશન કરી શકશે, હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશનને કરાવી શકશે. તો ઘણા લોકોને શું મન હોય કે ભાઈ, બીજી બ્રાન્ચમાં જવું છે અથવા તો નીટમાં ડ્રોપ લેવો છે. પછી એ લોકો જોવે કે ભાઈ, મેરિટ તો આટલું નીચું વયું ગયું છે, તો હવે આપણે છે આ વર્ષે જ એડમિશન લઈ લઈએ. તો એ લોકો શું કરી શકે? તો કે ત્રીજો રાઉન્ડ આવશે, જ્યારે જાહેરાત આવશે ત્યારે તમે લોકો છે તમારું નવું રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. એના પછીના મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે જે ઉમેદવારોએ રાઉન્ડ વન અને ટુમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હોય અને હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ પર તમે લોકોએ વેરિફિકેશન કરાવી દીધા છે અને રાઉન્ડ ટુમાં કોઈપણ પ્રકારની સીટ અલોટ થયેલ નથી, તો તેવા વ્યક્તિઓએ નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. એટલે કહેવા શું માંગે છે એ તમે સમજો. જુઓ, માની લો કે એમબીબીએસ અને બીડીએસનો પહેલો રાઉન્ડ આવ્યો હતો. હવે એ લોકોએ છે કોલેજ પસંદગી કરી હતી, પણ એ લોકોને ક્યાંય પણ એડમિશન મળેલું નથી. હવે એ લોકો સેકન્ડ રાઉન્ડ એટલે કે ભાઈ બીજા રાઉન્ડમાં ગયા છે, તો બીજા રાઉન્ડમાં પણ એ લોકોએ છે એ ચોઇસ ફિલિંગને એવી બધી પ્રક્રિયા છે એ પૂરી કરી દીધી છે, તો એ વ્યક્તિઓને બીજા રાઉન્ડ છે એમાં પણ ક્યાંય એડમિશન મળેલું નથી. તો આવા વ્યક્તિઓ છે એ ત્રીજા રાઉન્ડમાં ડાયરેક્ટ જ છે એ ભાગ લઈ શકશે. એ લોકોને છે નવું રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી, ક્યાંય હેલ્પ સેન્ટરે કે કઈ પ્રક્રિયા કરવાની નથી. એ લોકો જ્યારે ત્રીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ આવે છે.
ત્યારે છે એ તમે લોકો છે ડાયરેક્ટ ને ડાયરેક્ટ તમારે ચોઇસ ફિલિંગ છે એ કરવાની રહેશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ પેલી. હવે એના પછીના મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે એ ખાસ ધ્યાનમાં રાખો કે જે ઉમેદવારોએ રાઉન્ડ ટુમાં ભાગ લીધેલ છે અને સીટ અલોટ થયેલ હતી તથા એમબીબીએસ અને બીડીએસની નિયત ટ્યુશનની ફી ભરેલ નથી, પ્રવેશ સમિતિના હેલ્પ સેન્ટર ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવેલ નથી, એટલે કે તમારું એડમિશન છે કન્ફર્મ કરેલ નથી, તો તેઓની રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત થયેલ છે અને તેવા તમામ ઉમેદવારો રાઉન્ડ થ્રીમાં ભાગ લેવા માટે નવી પિન અને નવી ફી આપવી પડશે. હવે કહેવા શું માગે છે તમે સમજો. માની લો કે તમે લોકો બીજા રાઉન્ડમાં ભાગ લીધો છે. હવે બીજા રાઉન્ડમાં માની લો કે તમને કોઈ પણ કોલેજ છે એમાં તમને એડમિશન મળી ગયું છે, પછી એમબીબીએસની કોલેજ હોય કે બીડીએસની કોલેજ હોય, કોઈ પણ કોલેજની અંદર તમને લોકોને તમારું એડમિશન છે એ મળી ગયું છે. હવે તમે લોકો એમાં તમે ફી નથી ભરતા, તમે લોકો કોઈ બી ડોક્યુમેન્ટ છે એ પણ સબમિટ નથી કરાવતા, કઈ પ્રક્રિયા કરતા નથી, તો તમારા લોકોએ જે તમે અગાઉ જે દસ હજાર રૂપિયા ભર્યા હતા ને, એક એક હજાર રૂપિયા છે એ તમે ફોર્મની ફી ભરી હતી અને દસ હજાર રૂપિયા તમારી ડિપોઝિટ હતી, એ સંપૂર્ણપણે છે કમિટી પાસે વહી ગઈ છે, એ જપ્ત થઈ ગઈ છે. અને હવે તમારે લોકોને જો ત્રીજા રાઉન્ડમાં એમબીબીએસ અને બીડીએસમાં ભાગ લેવો હશે તો ફરીથી તમારે લોકોને અગિયાર હજાર રૂપિયા આપીને છે એ નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જ્યારે બીજા રાઉન્ડનું ચોઇસ ફિલિંગ આવ્યું હતું ને ત્યારે અમે પણ વ્યવસ્થિત રીતે સમજાવેલું હતું, વીડિયો બનાવીને વ્યવસ્થિત રીતે માહિતી છે એ અમે આપેલી હતી કે ભાઈ તમારે આમ નહીં ને આમ ચોઇસ ફિલિંગ કરવાની છે. હવે વીડિયો છે ઘણા લોકો જોતા જ નથી, વેબસાઇટ ઉપર માહિતી આપેલી છે એ વાંચતા જ નથી અને બેદરકારી દાખવે ને એટલે દસ હજાર રૂપિયા ડાયરેક્ટ છે વયા ગયા. મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ ગયા વખતેથી સાતસો ઉપર લોકોને ગયા હતા અને આ વખતે પણ છસો ને ચૌદ લોકોની ડિપોઝિટ છે એ વહી ગઈ છે. હવે આ તમે હિસાબ ખાલી કરો ને તો તમને ખ્યાલ આવે, આ છસો ચૌદ અને એ લોકોને કેટલા દસ દસ હજાર રૂપિયા છે એ વયા ગયા છે, તો કમિટીના ખાતામાં કેવડો રૂપિયો જમા થયો? એકસઠ લાખની કમાણી થઈ. વિચાર કરો કમિટીને, તમારી નાની એવી ભૂલના લીધે એકસઠ લાખ રૂપિયા છે કમિટીના ખાતામાં વયા ગયા. સત્તર વખત કીધું હતું, વીડિયો બનાવીને પણ કીધું હતું, ચોઈસ ફિલિંગમાં તમારે જોતી હોય એ જ કોલેજ નાખવાની, વધારાની નાખી દો ને પછી તમે એમ કહો કે લેવી નથી તો તમારે દસ હજાર રૂપિયા જાય છે ને દસ હજાર નાની રકમ નથી. ક્લિયર થઈ ગયું? અને ફરીથી તમારે લોકોને છે હવે ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો છે તો અગિયાર હજાર રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એટલે જ કહીએ છીએ કે ભાઈ વીડિયો જોતા જ આવશો. ઘણા લોકો છે અમારે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાયેલા જ છે, અમે પર્સનલ માર્ગદર્શન પણ આપીએ જ છીએ. ક્લિયર થઈ ગયું? એટલે જે લોકોને છે એ દસ હજાર રૂપિયા છે એ વયા ગયા છે, ફરીથી ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો હશે તો તમારે લોકોને છે ફરીથી અગિયાર હજાર રૂપિયા આપીને રજિસ્ટ્રેશન છે એ કરાવવું પડશે. ક્લિયર થઈ ગયું? હવે એમાં એના પછીનો મુદ્દો જુઓ, જે ઉમેદવારને રાઉન્ડ ટુમાં સીટ અલોટ કરવામાં આવેલ છે ત્યારબાદ એ લોકો એમબીબીએસ અથવા તો બીડીએસની નિયર ટ્યુશન ફી ભરીને હેલ્પ સેન્ટર ખાતેની ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરીને એડમિશન ઓર્ડર મેળવે છે તો તેઓને રાઉન્ડ થ્રીમાં ભાગ લેવા દેવામાં આવશે. કેવા શું માગે છે સમજો.
પહેલો રાઉન્ડ અથવા આપણે બીજા રાઉન્ડથી શરૂ કરીએ. બીજા રાઉન્ડમાં માની લો કે એ લોકોને કોઈ બી કોલેજ છે એ મળી ગઈ છે. હવે એ લોકોને શું કરવું છે? તો કે એમાં એને ફી ભરી દીધી છે, ડોક્યુમેન્ટ પર સબમિટ કરી દીધા છે, અને તો એ લોકો છે એ ત્રીજા રાઉન્ડ છે એમાં એ લોકો ભાગ છે એ લઈ શકશે. ક્લિયર થઈ ગયું? એને ફરીથી નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. હવે એમાં શું કહેવામાં આવ્યું છે કે ઉમેદવાર પ્રવેશ સમિતિ દ્વારા જણાવવામાં આવે ત્યારે મર્યાદિત સમયમાં ચોઇસ ફિલિંગ અને ચોઇસ લોકિંગની પ્રક્રિયા છે એ તમારે લોકોએ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? જ્યારે કહેવામાં આવે ત્યારે પહેલાં તમારું રજિસ્ટ્રેશન ચાલુ થશે, એના પછી ચોઇસ ફિલિંગ ચાલુ થશે અને ચોઇસ લોકિંગ થશે, પછી પરિણામ જાહેર કરવામાં આવશે. હવે એના પછીનો મુદ્દો જુઓ કે જે ઉમેદવારો અલોટેડ થયેલ સીટ ઉપર પ્રવેશ મેળવવા માંગતા હોય તો એઓએ જે આપણી જે રેગ્યુલર પ્રક્રિયા છે એ કરવાની છે કે ભાઈ એમબીબીએસ અને બીડીએસની નિયત ટ્યુશન ફી ભરીને ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે હેલ્થ સેન્ટર ઉપર જમા કરાવીને પ્રવેશ કન્ફર્મ કરીને એડમિશન ઓર્ડર લેવાનો રહેશે. હવે જો ત્રીજા રાઉન્ડમાં માની લો કે તમારું એડમિશન તમને ફાઇનલ થઈ ગયું છે, તો ત્રીજા રાઉન્ડ પછી તમને લોકોના ઓલ ઇન્ડિયા અથવા તો સ્ટેટના કોઈ બી રાઉન્ડમાં છે ભાગ લેવા દેવામાં આવશે નહીં અને તમારો પ્રવેશ છે એ કોઈ બી સંજોગોમાં રદ કરી દેવામાં આવશે નહીં. આ લીટી છે એ ખાસ મહત્ત્વની છે, મહત્ત્વની છે અને મહત્ત્વની છે. કેવા શું માંગે છે એ તમે લોકો સમજો. માની લો કે તમને લોકોને ત્રીજા રાઉન્ડમાં એડમિશન કોઈ પણ કોલેજમાં મળ્યું છે, માની લો કે એમબીબીએસ અને બીડીએસ, એમાં કોઈ બીમાં તમને એડમિશન મળી ગયેલ છે. હવે શું કરો છો તમે લોકો કે તમે લોકો એમાં તમારી ફી પણ ભરી દો છો, તમે લોકો તમારા હેલ્થ સેન્ટર છે એના ઉપર ડોક્યુમેન્ટ પણ સબમિટ કરાવી દો છો, તો ત્યાંથી તમારી એમબીબીએસ બીડીએસની કાઉન્સેલિંગ છે એ તમારી પૂરી. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને જો એવું હોય કે ભાઈ ચોથા રાઉન્ડમાં ભાગ લેવો છે, પાંચમા રાઉન્ડમાં ભાગ લેવો છે, નહીં, એ તમારું એડમિશન સાવ ફાઇનલ કહેવાશે. એના પછી તમને કોઈ પણ એટલે કોઈ પણ રાઉન્ડમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? અને તમારું એડમિશન છે એ પણ રદ કરી દેવામાં નહીં આવે. એટલે જો તમારે ન લેવાનું હોય તો કન્ફર્મ જ ન કરાવતા, હું તો એ જ કહું છું. તમારું ફાઇનલ હોય કે ભાઈ તમારે ડ્રોપ લેવાનો છે તો તમે આમાં કાઉન્સેલિંગમાં રજિસ્ટ્રેશન જ ન કરાવતા. રજિસ્ટ્રેશન કરાવી દીધું હોય તો ચોઇસ ફિલિંગ જ ન કરતા. તમારું ફાઇનલ હોય કે તમારે નર્સિંગમાં જવું છે અથવા તો બીજી બ્રાન્ચમાં જવું છે તો આમની આ કંઈ પ્રક્રિયા જ નથી કરવાની થતી, ચોઇસ ફિલિંગ નથી કરવાની થતી, કંઈ એટલે કંઈ કરવાનું નથી થતું. પછી તમને એડમિશન મળે ને નહીં લ્યો તો પછી તમને લોકો છે એ એડમિશનને તમારું રદ કરી દેવામાં નહીં આવે. હવે પછી ઘણા લોકો એમ કહે કે ભાઈ હાલો અમને પહેલી વખત ત્રીજા રાઉન્ડમાં મળ્યું છે, હવે અમે એડમિશન જ નહીં કન્ફર્મ કરાવીએ તો કમિટીવાળા કરશે શું? અમારા ડોક્યુમેન્ટ અમારી પાસે છે, ફીએ નથી ભરી, કંઈ નથી, તો એડમિશન કમિટીવાળા શું કરશે? ક્લિયર થઈ ગયું? તો હવે એનો જવાબ છે એ તમને આગળ આપવામાં આવે છે. તો એના પછીનો મુદ્દો જુઓ કે જે ઉમેદવારને રાઉન્ડ થ્રીમાં સીટ અલોટ થઈ ગઈ હોય ત્યારબાદ એ લોકોએ નિયત ટ્યુશન ફી ભરેલ નથી. જો મેં કીધું તો એ મુદ્દો કે ભાઈ તમને લોકોને ત્રીજા રાઉન્ડમાં જ એડમિશન મળી ગયું છે, તો તમે એમ કહો કે ભાઈ અમે ફી જ નથી ભરતા, અમે ડોક્યુમેન્ટ જ સબમિટ નહીં કરાવીએ, તો પછી અમારું કઈ રીતે એડમિશન એને કેન્સલ કરવું જ પડશે એમ તમે માનો છો ને? તો આમાં જુઓ શું લખ્યું છે, નિયત ટ્યુશન ફી ભરેલ નથી અને પ્રવેશ સમિતિના હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરાવેલ નથી, એટલે કે તો એઓની જે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું? તમારા દસ હજાર રૂપિયા છે એ જપ્ત કરવામાં આવશે અને એના હવે પછીના ઉમેદવારને કોઈ પણ રાઉન્ડમાં છે એ ભાગ લેવા દેવામાં નહીં આવે.
ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. ડિપોઝિટ તો તમારી જશે જ દસ હજાર, એ ત્રીજા રાઉન્ડમાં પણ ઘણા લોકોને જવાની જ છે. ક્લિયર થઈ ગયું? હવે અને પછીના કોઈ બી રાઉન્ડમાં તમને લોકોને ભાગ લેવા દેવામાં નહીં આવે. એના પછીનો મુદ્દો તમે ખાસ જુઓ કે રાઉન્ડ ટુમાં રિપોર્ટેડ ઉમેદવારો એટલે કે પ્રવેશ કન્ફર્મ કરાવેલ છે તેવા ઉમેદવારો રાઉન્ડ થ્રીમાં અપગ્રેડ થતા નથી, તો એમનો પણ પ્રવેશ કોઈપણ સંજોગોમાં રદ કરી દેવામાં નહીં આવે અને તેઓને પછીના આગળના કોઈપણ રાઉન્ડમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. એટલે કહેવાનો મતલબ શું એ તમને સમજાવું. હવે માની લો કે પહેલો રાઉન્ડ છે એ તમે અત્યારે ખાલી ભૂલી જાઓ. હવે બીજો રાઉન્ડ આવ્યો, બીજા રાઉન્ડમાં માની લો કે કોઈ બી વ્યક્તિ છે ને એમબીબીએસ કોલેજમાં એડમિશન મળી ગયું છે, એણે ફી ભરી દીધી છે, કન્ફર્મ કરાવી દીધું છે, સંપૂર્ણ પ્રોસેસ પૂરી કરી દીધી છે. હવે એ લોકો ત્રીજા રાઉન્ડમાં જાય છે. હવે ત્રીજા રાઉન્ડમાં શું થાય છે કે એ લોકોનું એડમિશન અપગ્રેડ નથી થતું, એ લોકો ચોઇસ ફિલિંગ પણ કરે છે, એટલે કે એ લોકોની કોલેજમાં કોઈ પણ પ્રકારનો ચેન્જ નથી થતો, તો એની બીજા રાઉન્ડની જે કોલેજ છે એ ફાઇનલ ગણાશે અને એનું એડમિશન છે કોઈ પણ સંજોગોમાં રદ કરી દેવામાં આવશે નહીં. ત્રીજા રાઉન્ડનું પરિણામ આવે પછી તમે એમ કહો કે ભાઈ મારું ઓલી એમબીબીએસની સીટ છે એ કેન્સલ કરાવી છે, નહીં, એ લોકો કોઈ પણ એટલે કોઈ પણ સંજોગોમાં તમારું એડમિશન છે એ કેન્સલ કરી દેશે નહીં. તો કહેવાનો મતલબ શું કે પહેલાં, બીજા અથવા તો ત્રીજા, એ ત્રણે ત્રણ રાઉન્ડમાં તમારું જો કોઈ પણમાં એડમિશન કન્ફર્મ હશે તો તમે ચોથા રાઉન્ડમાં છે એ ભાગ નહીં લઈ શકો અને તમારું જે આ જે એડમિશન છે કોઈ પણ એટલે કોઈ પણ સંજોગોમાં કેન્સલ નહીં કરી દે. જો દર વર્ષે ઘણા લોકોથી ભૂલ થાય છે, ઘણા લોકોને ડેન્ટલમાં ના લેવું હોય તો પણ ડેન્ટલની સીટ છે એ તમે બ્લોક કરીને બેઠા હોય, ફી ભરીને બેઠા હોય, પણ ત્રીજા રાઉન્ડમાં તમે એમબીબીએસમાં ન મળે, ડેન્ટલવાળું તમારે ફાઇનલ રાખવું જ પડે, કોઈ પણ સંજોગોમાં રદ ના કરી દે. એટલે હજી તમારે જો એવું હોય કે નીટમાં ડ્રોપ લેવો છે અથવા તો કોઈ બી અન્ય બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો તમે એક જ કામ કરજો, તમે તમને જે નજીકમાં તમને હેલ્પ સેન્ટર પડ્યું છે ને પ્રવેશ કન્ફર્મ કરાવવા માટેનું, તો ત્યાં તમારે જવાનું અને રિક્વેસ્ટ કરવાનું, ભાઈ અમારું એડમિશન છે એ કેન્સલ કરવાનું છે. એટલે એ લોકો જો એ પ્રમાણે કેન્સલની અત્યારે પ્રક્રિયા ચાલતી હશે તો એ લોકો કેન્સલ અત્યારે કરી દેશે. ક્લિયર થઈ ગયું? તો તમારે રિક્વેસ્ટ કરવાની, ભાઈ મારે કેન્સલ કરવું છે, પણ પછી એ રિક્વેસ્ટ પણ માન્ય નહીં રાખે. એક વખત ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ આવી ગયું ફાઇનલ, એના પછી તમારી કોઈ પણ જાતની રિક્વેસ્ટ છે એ લોકો માન્ય રાખવાના નથી. ક્લિયર થઈ ગયું? એટલે હજી તમારું એવું હોય કે ભાઈ તમારે નીટમાં ડ્રોપ લેવો છે અથવા તો અન્ય બ્રાન્ચમાં જ તમારે જવું છે, તો તમે મહેરબાની કરીને પછી એમબીબીએસનું હોય કે બીડીએસનું અત્યારે કેન્સલ જ કરાવતા હો. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, એના પછીના મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે, રાઉન્ડ થ્રી થ્રીમાં અપગ્રેડ થતા ઉમેદવારોને રાઉન્ડ વન અને રાઉન્ડ ટુની કોઈ પણ પ્રકારની સીટ ઉપર છે એ તમારો દાવો રહેશે નહીં. એટલે આ કહેવા શું માંગે છે એ તમને લોકોને સમજાવું કે જુઓ, માની લો કે પહેલો રાઉન્ડ આવ્યો, હવે એમાં માની લો કે હવે ઉદાહરણ સહિત સમજાવું, માની લો કે પહેલો રાઉન્ડ આવ્યો, હવે એમાં તમને એનએચએલ કોલેજ મળી છે, ક્લિયર થઈ ગયું, એમાં તમે કન્ફર્મ કરાવી દીધું છે. હવે બીજો રાઉન્ડ આવ્યો છે, હવે બીજા રાઉન્ડમાં એક્ઝામ્પલ તરીકે તમને લોકોને છે એ કોઈ બી પ્રકારની જીમર્સ કોલેજ છે એ મળી ગઈ છે, જીમર્સ છે એ સોલા મળી ગઈ છે. ક્લિયર થઈ ગયું? હવે તમે લોકો ત્રીજા રાઉન્ડમાં ગયા છો, ત્રીજા રાઉન્ડમાં તમે કોઈ બી પ્રકારની ચોઇસ ફિલિંગ કરી છે અને માની લો કે તમને લોકોને કોઈ બી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે મળી ગઈ છે, તો આ જ ફાઇનલ ગણાશે.
પછી તમે એમ કહો કે ભાઈ મારે સોલામાં લેવું છે, ત્રીજામાં મને આ કોલેજમાં મળ્યું છે પણ મારે તો સોલામાં જ લેવું છે, ના, નહીં મળે. એ તમારું એડમિશન છે કે કન્ફર્મ કરાવ્યું હોવા છતાં પણ ઓટોમેટિકલી કેન્સલ થઈ ગયું હશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ છે ત્રીજા રાઉન્ડ માટે ખાસ છે ધ્યાનમાં રાખવાની છે. હજી જ્યારે ત્રીજો રાઉન્ડ આવશે ને ત્યારે કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવી એની પણ હું સંપૂર્ણ રીતે ડિટેલમાં છે એ વીડિયો બનાવીશ. ક્લિયર થઈ ગયું? એના માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. અને એડમિશનની વધુ માહિતી માટે તમે અમારા મેડિકલના પેઇડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. એમાં જોડાવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી છે મેળવી લેવાની રહેશે. એમાં તમને સંપૂર્ણ માર્ગદર્શન છે પર્સનલી છે એ આપવામાં આવશે. એ સિવાય પણ તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.